અને એક દીકરી હતી ડોસી એ સાતે દીકરા અને દીકરીને પરણાવ્યા હતા પણ સાસરવાસમાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો મન દુખ થયા અને દીકરી પિયર પાછી આવી અને પછી ત્યાં જ રહેવા લાગી ડોસીના સાતે દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધા કરી સુખી થાય અને વખત જતાં પોતાના કુટુંબ કબીલા સાથે ડોસીમાંથી જુદા રહેવા લાગ્યા નાનો દીકરો અને વહુએ બે જણ બે જણ ડોસીમાં સાથે રહી સાથે નાની બહેન પણ રહે નસીબની એવી કમ નસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદરે થવા જ ન દે આમને આમ દિવસો વીતવા લાગ્યા એક દિવસ નાની બહેન ડોસીમાની દીકરીને થયું કે લાવ મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હલકો થાય તેમ હું કરું આમ વિચારીને બહેન તો પોતાના છ મોટા ભાઈ પાસે કામ માટે ગઈ પણ કોણ સામું જુએ ભાભીઓ ઝાકારો આપ્યો ભાભીઓ ઝાકારો આપ્યો બહેન તો નિરાશ થઈ ગઈ અરે રે રે જેને સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી ઓછાણ્યા પણ હોય હું જ અભાગની છું આમ નિરાશ થઈ બહેન જવા લાગી ત્યાં એક ભાઈએ કહ્યું બીજું કોઈ કામ નથી પણ જો તારાથી ઢોર ચરાવવાનું કામ થાય

ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજાપાઠ કરતી જોઈને હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું બહેનો તમે આ શું કરો છો પેલી છોકરીઓ કહે અમારે તો વીરપસલીનું વ્રત છે આજે વીરપસલીના દિવસે અમે આજે દોરા લીધા છે તે અમો અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું આવું સાંભળી નાની બહેને કહ્યું આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ પેલી છોકરીઓ કહે ભાઈ ને અમે દોરો બાંધીશું ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈ ને અંતરના આશીર્વાદ આપીશું જેથી ભાઈ નું આખું એ વર્ષ સારું અને સુખમાં જાય આ સાંભળીને નાની બહેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી તો બહેનો મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય અને વીરપસલીની વિધિ કેમ કરાય એ કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીર વીરપસલીનું વ્રત કરું પેલી છોકરીઓ કહે આઠ શેર વાળો દોરો લઈ તેમાં આઠ ગાંઠો વાળવી પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી આઠ દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું આમ આઠ દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધો આમ કહી એક છોકરીએ નાની બહેનને આઠ શેર વાળો દોરો આપ્યો અને કહ્યું આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધ જે અને બાકીના દોરાને આઠ દિવસ વીરપસ્તીનું વ્રત પૂર્ણ કરી આઠ દિવસ સુધી દુઃખ દઈ પીપળે બાંધે પેલી છોકરીના કહ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો એથી નાની બહેને તો વીર પસલી વ્રત શરૂ કરી દીધું પોતાની માને કહ્યું માં મેં આજથી વીર પસલી વ્રત લીધું છે માટે આ દોરો તમને આપું છું મારે આખો દિવસ ઢોર ચરાવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ રૂપ આપજો નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંથી એક કોઈ બહાનું કાઢી નણંદ ના ઘરે આવે જોયું તો નણંદ બા નાહવા ગયા છે અને નોઝીમાં કામમાં છે આવો લાગ પેલી ભાભી એ તો જ્યાં દેવતા સળપતા હતા ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા ઓલવી નાખ્યા ઠાળી નાખ્યા બહેન તો નાહી ધોઈને ઘરે આવે દોરાની ધૂપ આપવા જાય છે ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે કોઈ અંદર પાણી નાખ્યું છે બહેન તો માં પાસે ગઈ અને કહ્યું માં આ દેવતા કોણે ઠાળી નાખ્યા ડોઝી બોલ્યા રામ જાણે હું તો બહાર કામમાં છું પણ હા હમણાં મોટી વહુ આવી હતી ચોક્કસ તેણે જ દાજની મારી પાણી નાખી દે દેવતા ઠાળી નાખ્યા છે દીકરી જેના જેવા કરમ આપણો ગુરુ વરનારાનું એ ભગવાન ભલું કરે જા દીકરી પાડોશમાંથી દેવતા લઈ આવ અને દોરાને ધૂપ દઈ દે માના કહેવાથી બહેન પાડોશીની ત્યાં દેવતા લઈ આવી અને દોરાને ધૂપ દીધો આ બહેનો તો ભાઈના ભાઈને ભાઈના પોતાના ભાઈના કલ્યાણની ભાવનાથી વીર પસેના દોરાને આઠ દિવસ સુધી ધૂપ દીધો પછી માને કહ્યું માં આજે મારું વ્રત પૂરું થાય છે માટે મારે ઉજવણું કરવું છે હું સાતે ભાઈઓને દોરા બાંધવા જઉં છું આમ કહી બહેન તો ભાઈઓ પાસે ગઈ અને દરેક ભાઈને વીર પસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો પહેલા છ છ એ ભાઈઓએ દોરો બાંધ્યા પણ તેમાંથી એક ભાઈએ બહેનને વીર ભેટ આપી નહીં બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી કરતી છેટે નાના ભાઈ પાસે ગઈ મનમાં બોલી ભલે ભગવાન મારા ભાઈઓ મને કંઈ ના આપ્યું પણ આપ એમનું કલ્યાણ કરજો છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીરપસ્ત્રીનો દોરો બાંધ્યો નાના ભાઈએ બહેનને પૂછ્યું બહેન બોલ તને શું भेंट માંહું બહેન તું જાણે છે ને મારી પરિસ્થિતિ કેવી છે અત્યારે તો તારો નાનો ભાઈ કંગાળ છે આટલું બળતા તો ભાઈની આંખમાં જળ જળિયા આવી ગયા બહેન ભાઈને આશ્વાસન આપી કહ્યું ભાઈ તારી પાસે કાઈ માંગો નથી

આનંદથી ઘેલે ઘેલે બની ગઈ માએ કહ્યું જા બેટા કરેલા બધા જ કર્મોનું ફળ અહીં જ મળે છે તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજ જમાઈ તને તેડવા આવ્યા સારું કર્મ કર્યું હોય કે ખરાબ કર્મ કર્યું હોય તેનું ફળ તો અવશ્ય મળે જ છે સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કર્યું હોય તો ખરાબ ફળ મળે શિક્ષાના રૂપમાં જા બેટી તૈયાર થા આમ કહી મા તો ચાલી પોતાના છયે મોટા દીકરાઓને ત્યાં જઈ તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું કે દીકરી સાસરે જાય છે તો આપણે તેને કંઈક આપવું જોઈએ મારી પાસે તો કંઈ છે નહીં પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું દીકરીને સાસરે વળાવીએ આ સાંભળી છયે વહુએ ફાટેલા તૂટેલા કપડા એક મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે

કે ભાઈ મનમાં ઓછું લાવીશ નહીં તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કર્યાવર સમાન છે માટે દુખી થઈશ નહીં ભાઈ બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિ દેવને એના પતિદેવ સાથે માએ કહ્યું બેટા ઊભી રહે આજે તારા વ્રતનો છેલ્લો દિવસ છે તો હું તારા દોરાને ધૂપ દેવા દેવતા લઈ આવું આમ કહી દોશી તો દેવતા લેવા ગઈ આ બાજુ જમાઈને ઉતાવળ હતી તેથી તે ચાલવા માંડ્યો બહેન પણ પોતાના પતિ પાસે ચાલી ગામના પાદર આવ્યા હતા તો પાછળ ડોસી ઉતાવળે ઉતાવળે આવી અને બોલી લે બેટા દેવતા બહેને તો ધોવ દોરાને ધોપ દીધો પાયેનું કલ્યાણ સ્થિતિ આગળ ચાલી ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી પોતાના પતિને કહી કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી નાહી રહ્યા પછી બીજા કપડા માંગ્યા અને તેના પતિએ કોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાયા એટલે તેણે કહ્યું આમાંથી સાર આમાંથી સાડી આપું કે પોટલો પોતાના પતિનું નું કેવું સાંભળી કે શું કહો છો ના સાડી અને પટોળા હોય કઈ મુજ ગરીબ ગરીબની મસ્કરી કા કરો ત્યાં તો તેના પતિ એ સાડી કાઢીને ઊંચી કરીને બધાવી જો હું કઈ ખોટું નથી બોલતો એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું એ જ સાડી પહેરી લે સુંદર લાગશે વહુ તો સમજી ગઈ કે આમ કેમ થયું હે પ્રભુ તારી લીલા અકળ છે કપડા પહેરી નજીક આવી કોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળ ઢેફું થઈ ગયું ચોખા હતા અને તે આનાને બદલે એક સોના મહોર હતી વહુએ તો પોતાના પતિને પેલી સોના મહોરો આપી અને ગામમાં જે ખાવાનું લઈ આવવા કહ્યું વર ખાવાનું લેવા ગામમાં ગયો આ બાજુ તો ચમત્કાર થયો નદી કિનારે એકા એક સુંદર હવેલી ઊભી થઈ ગઈ વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી ઊભી રહી થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈને વર્તો જ્યાં નદી કિનારે આવ્યો ત્યાં તો તેને એક સુંદર હવેલી દીધી અને પોતાની વહુને તેમાં ઉભેલી અટારી તે તો દંગ થઈ ગયો વહુ તો દોડતી દોડતી નીચે આવી અને પતિદેવને હાથમાંથી ખાવાનું લઈ બોલી તમે આરામ કરો ને હું અબઘડી કઈક રસોઈ બનાવી આવું બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખીથી હવેલીમાં રહેવા લાગ્યા દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો ને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા વખતના માર્યા લોકો ગામ છોડીને પેટ્યુ રડવા પર ગામ જવા લાગ્યા ગામ જાય છે પેલી ડોસી અને તેના સાથે દીકરાઓને તેની વહુએ પણ ગામ છોડ્યું ચાલતા ચાલતા આવો બહેનની હવેલી આગળ આવ્યા એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે લાવો તપાસ કરીએ કઈ મજૂરી મળે તો આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા હવેલીની બારીમાંથી પેલી બહેન આ બધું જોઈ રહી છે પોતાની માં અને ભાભી ભાઈઓને ઓળખી ગઈ ત્યાં તો બગીચાનો માળી આવ્યો અને બધી વાત કહી બહેને કહ્યું તું બગીચામાં ખોદકામમાં ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલો જ સહુથી નાનો દેખાય છે તેને બધા ઉપર દેખરેખ રાખવાનું કહે છે તેની પાસે ખોદકામ કરાવીશ નહીં અને પેલા પહેલાં ડોસીમાને બગીચાના ફૂલો જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહે છે માળીએ એ માલચિનની સૂચના મુજબ ગોઠવણી કરી એક દિવસ બહેનને થયું કે લાવને આજે અમારા લગ્નની તીથી છે તો બધાને જમવાનું કહું નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા બધા જમવા બેઠા અને પેલી બહેન જાતે બધાને પીરસવા માંડી નાનાને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અજંભામાં પડી ગઈ નીચા મોઢા નાખી ગઈ ભાઈઓ પણ ગોઠો અનુભવવા લાગ્યા ત્યારે બહેને કહ્યું જોયું ને ભાઈઓ અને ભાભીઓ વખત કોઈનો નથી દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે માટે કદી અભિમાનથી છકી ન જવું અને તેમાંય હું તો તમારી બહેન હતી પણ તમે મને હળદૂત કરી માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો મેં વીરપસલીનું વ્રત કર્યું તેના પ્રભાવે આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો બધાએ બહેનને કહ્યું અમારી ભૂલ થતી બહેન અમને માફ કર બહેને બધાને માફ કર્યા અને બોલી મારે તો બધાએ ભાઈ અને ભાવ્યો મારા જ છે કોઈ જુદા નથી તમે તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો બહેનોની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને સુખેથી રહેવા લાગ્યા આમ જેમ બહેને વીર પશ્ચિમ વ્રત ફળ્યું તેમ વ્રત કરનાર ને વ્રત ની કથા સાંભળનાર ને તથા વાંચનારને સૌને ફળજો જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને આ સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ